પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં તાલીમાર્થી મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો મામલો ગરમાયો છે. છેલ્લા એક અઠવાડિયાથી આ મામલે સરકારી અને ખાનગી હોસ્પિટલના ડોક્ટરો આ મામલે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ડોક્ટરોના વિરોધને કારણે પશ્ચિમ બંગાળમાં આરોગ્ય સેવાઓ ઠપ થઈ ગઈ છે. ત્યારે હવે જાણવા મળી રહ્યું છે કે આજરોજ આરજીકર મેડિકલ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષ વિરુદ્ધ નાણાકીય અનિયમિતતાનો કેસ નોંધવામાં આવ્યો છે. આ કેસ તાલા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળ સરકારના આરોગ્ય વિભાગના વરિષ્ઠ વિશેષ સચિવ દેબલ કુમાર ઘોષે લેખિત ફરિયાદ દ્વારા સંદીપ ઘોષ વિરુદ્ધ કેસ નોંધાવ્યો છે. કોલકાતા પોલીસે અરજીકાર આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષ અને અન્ય લોકો વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ ચારસો વીસ, કલમ એકસો વીસ બી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કલમ સાત હેઠળ કેસ નોંધ્યો છે. મહત્વનું છે કે ગતરોજ સોમવારે સીબીઆઈએ ડોક્ટર ઘોષની તેર કલાક સુધી પૂછપરછ કરી. સીબીઆઈની ટીમ મંગળવારે, એટલે કે પાંચમા દિવસે, સંદીપ ઘોષની ફરી પૂછપરછ કરી શકે છે. છેલ્લા ચાર દિવસમાં સંદીપ ઘોષની ત્રેપન કલાક પૂછપરછ કરવામાં આવી છે. સંદીપ ઘોષને સીબીઆઈની તપાસમાં મહત્વની કડી માનવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનામાં હોસ્પિટલની ભૂમિકા અને હોસ્પિટલ સંબંધિત તમામ પાત્રો પર સવાલ જવાબ ઉઠી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.